બોલો વિહત માત કી જય.
હાલો.
આજના શિલાન્યાસના પવિત્ર દિવસે આજ આપણે બધા ભેગા થયા. વાઘજીભાઈ હમણાં વાત કરી રહ્યા હતા કે એક ઠાકોરનો દીકરો, પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ, સમયના માન, સમય ગમે ત્યારે ગમે એનું બદલાઈ જાય. પણ વાતમાં વાત કરવા માટે માઇક એટલો લીધું, કઈ ઠાકોરના દીકરાને નવું જીવતદાન આપ્યું માતાજીએ. માતાજીની ભક્તિ કરી, માતાજીનું સ્થાનક કર્યું, અવિરત માતાજીની સેવા કરી અને એ ઠાકોરનું ખોળિયું ભગવાનના ખોળે પડ્યું. હું વાત કરી રહ્યો છું કડી ઘનશ્યામ બાપાની. કડીની અંદર ઘનશ્યામ બાપા વિહત માતાના નામથી, વિહત માતાના આશીર્વાદથી, કરમશી બાપાના આશીર્વાદથી જીવનની શરૂઆત ગમે એવી હતી, પણ જીવનનો અંત જાણે એક ભગવાન પોતાનું સાનિધ્ય છોડીને વૈકુંઠમાં જાય એવો અંત આપણે બધાએ જોયેલો જ છે. જે વ્યક્તિની વાઘજીભાઈ વાત કરી રહ્યા હતા એ વ્યક્તિનો ઘનશ્યામભાઈનો દીકરો પ્રવીણ ભગત અહીંયા હાજર જ છે. પણ વિશેષ આ માઇક લેવાનું કારણ, આજે આપણા વિહત માતાના નવીન મંદિરનું શિલાન્યાસ, આપણે પહેલી શિલા પધરાઈ. બ્રહ્મ મુહૂર્તમાં માતાજીના આદેશ પ્રમાણે આપણે પૂજા વિધિ કરી. સવારમાં સૂર્યનારાયણના પહેલા કિરણો સાથે માતાજીની આદેશ પ્રમાણે શિલાન્યાસ કર્યો. 12:15 પછી આપણે માતાજીની સુવર્ણ ઈંટ પાયામાં પધરાવશું. નવચંડી યજ્ઞ પણ ચાલી રહ્યો છે. સાંજે નવચંડી યજ્ઞની શિફળ ઉમાશે. અહીંયા પણ રહોડું ચાલુ છે, ત્યાં મેદાનમાં પણ એક રહોડું ચાલુ છે.
આ શિલાન્યાસના પાયામાં અનવરો ચાલી રહ્યો છે. 5 વ્યક્તિઓ મળીને પણ શિલાન્યાસ થઈ શકે. 2 સાધુ સંતો બોલાવી, ગુરુદ્વારો બોલાવી, 5 યોગ્ય વ્યક્તિઓનો બોલાવી, શેમાળાના રબારી ભેગા કરીને પણ શિલાન્યાસ થઈ શકે. પણ દરેકની ભાવનાઓ, દરેકની વિચારશ્રેણીઓ અલગ અલગ હોય. મારો આત્મા એવું કહેતો કે આ શિલાન્યાસ કરમસિંહ લખમણની વિહતનો છે. હું કોઈને મૂકીને શિલાન્યાસ ના કરી શકું. આ વિહત આખી જગતની છે. જાહેર આમંત્રણ, જે પણ આવો પ્રસાદ લો, મારા વિહતના પાયામાં કંકુ છોટણા કરો. આ જગ્યા ઉપર પલોઠી વારી માતાજીને બે હાથ જોડી અને એવી પ્રાર્થના કરો કે મારા કરમસિંહ બાપાના જે જોયેલા સપના છે એના હું સાકાર કરી શકું એવી શક્તિ વિહતમાં આપો. વાત કરતા વચમાં વાત આવી ગઈ, પણ જે દીકરાની વાત કરતા હતા વાઘજીભાઈ, એ દીકરાએ પણ એ જગ્યા ઉપરની ગાદી ઘનશ્યામ બાપાભાઈ પ્રવીણભાઈએ સંભાળી અને આજે આપણો વિહતમાંનો આખો પરિવાર અહીંયા હાજર છે. મને વાત કરતા એટલી બધી આનંદની અનુભૂતિ થાય છે. આમ કહેવાય ને મળી રબારીની દેશી ભાષામાં કોપડો ફૂટે છે. એ જ ઠાકોરના દીકરો, એ જ કમસી બાપાની ચાંદીની આખી મૂર્તિ બનાવવા જઈ રહ્યા છે. બોલો વિહત માતની જય. ક્યાં રહેવા ઘર નહોતું ને ક્યાં ગુરુજી પોતાના માનેલ ગુરુના માટે ચાંદીની મૂર્તિઓ બનાવવા લેલાડમાં ભગવાને લખી. મારા બાપાએ મને ના પાડી હતી કે તું મૂર્તિ મૂર્તિ બનાવતો નહીં, વિહતમાની ભગવાનની મરજી હશે એવું થશે. પછી ખબર પડી કે એમની હાજરીમાં જ માતાજીનો આ લોકોએ દોઢ લીધેલો અને પછી બાપાએ એવો આદેશ કર્યો હતો કે હમણાં નહીં, એનો સમય આવશે, એ પળ આવશે, એ દાડે તમારી ઉમેદવારી પૂરી થઈ જશે. તો એ આજે એ પળ આવી ગઈ. વિહત માતાએ આ પરિવારના, આપણી માતાજીનું, કરમશી બાપાનું ચાંદીની મૂર્તિ બનાવવાની રજા આપી. ચાંદીની મૂર્તિ બનાવી, સોનાની મૂર્તિ બનાવી, સોનાના દેવળો બનાવવા, આ મૂલ્યવાન નહીં, પણ એ જગ્યા ઉપર લોકોની ભાવના હોવી મૂલ્યવાન છે. લોકોની લાગણીઓ, લોકોની શ્રદ્ધા અને લોકોનો વિશ્વાસ એ જગ્યા ઉપર લોકોની આસ્થાનું સિંચન હોવું જરૂરી છે. એટલે આ જગ્યા ઉપર આજના શિલાન્યાસમાં આપણે અલગ અલગ રત્નો પધરાયા. આપણે આ શિલાન્યાસની અંદર સાચા હીરા પધરાયા, સાચા માણેક પધરાયા, સાચા મોતી પધરાયા, સોનું પધરાયું, ચાંદી પધરાઈ. પણ તમને બધાને ખબર નહીં હોય, આ શિલાન્યાસની અંદર આ બધા તત્વોથી પણ બહુ મહત્વવાળું તત્વ સમગ્ર ભારતના અખંડ ભારત જેને કહી શકાય, એવા અખંડ ભારતના 68 તીર્થધામ કહી શકાય, જેના આપણે 68 યાત્રા કહી શકીએ. જે વ્યક્તિ 68 યાત્રાઓ કરે એનો બેડો પાર થઈ જાય. એ 68 યાત્રા, એમાં 51 શક્તિપીઠ, 12 જ્યોતિર્લિંગ, 5 સરોવર, આ 68 68 જગ્યાની આ પાયાની અંદર આપણે નહીં કહેતા કે ભાઈ તારા ઉમરાની ચપટી ધૂળ ક્યાંથી, એ 68 68 તીર્થના આ પાયાની અંદર આપણે માટી અને પાણી એટલે જલરામ આપણે વિહત માતાના ચરણ પાદુકામાં અર્પણ કર્યા છે. એનાથી વિશેષ કરોડો રૂપિયા આપતા પણ ન મળે, અજબો રૂપિયા આલતા પણ ન મળે, એવો મારો વિહત મેલડી પરિવારનો, જે આ વિહત મેલડી માતાના મંદિરના શિલાન્યાસમાં જે લોકોએ પ્રેમના ભાવ અને જે ઉત્સાહ અને જે મારા કરમસિંહ બાપાની લાગણીઓનું એક અવિરત 8 દિવસથી જે પ્રદર્શન અને જે દર્શનની અનુભૂતિ હું કરી રહ્યો છું, મારા સાહેબ, આ બધાય તત્વોથી વિશેષ આ મારી વિહત મેલડી પરિવારની લાગણીઓનો પાયો ખોદાઈ રહ્યો છે.
આ મારી વિહત મેલડી પરિવારના આસ્થાનો પાયો ખોદાઈ રહ્યો છે. વાઘજીભાઈ વધુ ના કહેતા, પણ આ મારા વિહત મેલડી પરિવારનો આ પાયાની અંદર એક એનો વિશ્વાસનો પાયો ખોદાઈ રહ્યો છે. અને આ વિશ્વાસનો પાયો કરશે ભગવતી વિહત, તો મારી વિહત તમારી બધાની આસનાઓ હસઈ ના કરતા હવાઈ પૂર્ણ કરશે અને આપણું મંદિર સવાયું ભગવાન પરિપૂર્ણ કરશે અને દરેકની આશા મારી વિહત પૂરી કરશે. ફૂલ અને ફૂલની પાંખડી આપણી જગ્યા ઉપર કોઈની સામે હાથ લાંબો ન કરવો એવા દ્રઢ સંકટ વાળું જગ્યા કે આપણે કોઈની સામે હાથ લાંબો ન કરવો, કોઈની જોડે માગણી ન કરવી, કોઈ રબારી સમાજ ન, કોઈ અન્ય સમાજ ન શરમાવા નહીં, કોઈની પણ લાગણીઓનો ગેરઉપયોગ ન કરવો. અન સ્વઈચ્છાથી આજે માનવ મેળાવણ છે, આજે મનખાદેવ છે, એ જ મારી સાચી વિહતની મૂડી છે.